So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું. અને આજે અમે પરિવાર સાથે આવી ગયા છીએ હરિદ્વાર અને અમે પરિવાર સાથે અત્યારે બધા જઈએ છીએ ગંગા માતાના દર્શન કરવા માટે. તો તમે પણ બધા મિત્રો ચાલો ગંગા માતાના દર્શન કરવા માટે. મીર ને બધા લોકો છે સાથે, બધા તૈયાર થઈ ગયા છે બધા અને બધા હવે
તૈયાર થઈ ગઈ છું મસ્ત. મસ્ત મળી ગઈ, ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા, હવે જાય.
જઈએ છે આપણે માતા દર્શન કરવા, ગંગા માતા દર્શન કરવા.
હાલો, હવે પહોંચી ગયા છીએ ઉતારે. હવે જઈ માતાજી દર્શન કરવા અને પછી જમી કાઢીને પાછા રૂમે આવી ઉતારે ઉઈ જાહું.
હા, ચાલો બધા લોકો જાય છે તો આપણે પણ બધા જઈએ અને બીજા પણ આપણે સગા સંબંધી બધા છે એ બધા સાથે છે, એમને પણ તમને એકવાર બતાવી દો અને બધા આપણે એક સાથે બધા જઈએ. ચાલો.
અમે બધા હરિદ્વાર આવી ગયા છીએ. તમે બધા હાલો ગંગામાના દર્શન કરવા. અમે તો લાવી.
અને અમે અત્યારે જઈએ છીએ શીશ મહેલ.
જો અહીં નાખી દો, આ પેલા ખિસ્સામાં.
અને અમે અત્યારે બધા તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને.
હવે શીશ મંદિરે જઈએ આપણે, ના દર્શન કરશું અને નાથી આપણે સ્વામિનારાયણ ઘાટ ઉપર જાઓ અને ઘાટનો આનંદ લઈએ.
અને અત્યારે આ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અહીંયા.
હા, બધા લોકો બધા છે, બધા પરિવારના બધા છે, દાદા છે અમારે, શાળા છે, બધા પરિવાર <laughs> બધા છે અને ફેમિલી સાથે બધા અમે આવ્યા છીએ.
હરિદ્વાર એક ધામ છે અને હરિદ્વાર એટલે આપણો દ્વાર ખોલવાનું ધામ. ત્યાં દર્શન કરીએ.
હાલો, બધા લોકો તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ. ચાલો માતાજીના દર્શન કરવા બધે. આ સ્વામિનારાયણ મંદિર છે, અત્યારે અમે છીએ અને વરસાદ અમે તૈયાર થઈને નીચે ઉતર્યા તો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે.
પાસે તો આ બધા દર્શન કરવા જાય છે.
એમ કહે છે કે મેં એમ કીધું કે હું ફરવા જાઉં ને તો હું તને આ ગાડી લઈ દઈશ. હવે ઈ કહે છે અત્યારે આ ગાડી લઈ જાઓ.
કઈ ગાડી? કઈ ગાડી?
ઈ ગાડીની વાત કરતો
નકર અહીંથી હાલવાની
પેલા દર્શન તો કરી લઈ પેલા આપણે, પણ દર્શન તો કરી લઈ પેલા, પછી કંઈક આવીને આપણે નક્કી કરીએ શું છે એમ.
તો હેલિકોપ્ટર લઈ.
ઈ સટકો.
જો જો હીર હીર હીર, જો સટકો, હીર સટકો, જો જો શું કે છો?
હા, જો ને એમ કીધું કે હું તને ગમે ઈ તું કહે ને હું રમકડું લઈ દઉં, ઓલું કશું તને ના પાડી.
પેલા આપણે દર્શન કરવા આપણે આવ્યા છીએ, પેલા દર્શન કરી લઈને પછી આવીને આપણે પૂછીએ કેટલા રૂપિયા છે, આપણને ગમે છે, કેવું છે, પછી જોઈએ કે પેલા.
પછી
હા તો હાલો દર્શન કરી લઈએ પેલા. મારે બધી અહીંયા ગંગાજળની લોટી ને બધું મળે છે મંદિરમાં, તમે આવો એમાં પ્રસાદ ને બધું તમને અહીંયા મળી જાય છે બધું. તો તમારે બધી અલગ અલગ બધી રાશિ ફળ જે પેલા કહેવાય છે, ચારધામના જે પેલા ચાટ છે, યમનોત્રી છે, જમનોત્રી છે, કેદારનાથ છે, બદ્રીનાથ છે, બધા એમના પોસ્ટર પર તમને અહીંયા જોવા મળી જાય. ચાલો આપણે દાદાના પેલા આગળ જઈને દર્શન કરીએ. ચાલો, રુદ્રાક્ષી માળા ને એ બધું તમને પણ અહીંયા મળી જાય છે.
મેં બધી ઘડીકમાં કરી લીધા બધે.
બધે દર્શન કરી લીધા?
ઘડીકમાં.
સારું છે. અત્યારે શીશ મહેલમાં છીએ. અત્યારે કાચનો મહેલ છે આખો, તમને હમણાં બતાવી દઉં. તો બધા ભગવાનના દર્શન કરી લઈએ, ત્યાર પછી શીશ મહેલ પણ તમને બતાવી દઉં. આ તો ભોળાનાથ, પાર્વતી માતા છે કે અંબે માતા, બધા હનુમાન દાદા છે, માતા સરસ્વતી માતા. આ આખો કાચનો મહેલ છે, બધી ડિઝાઇન મસ્તીની બનાવેલી છે બધી. જેટલી બી તમને જે કામ જે દેખાય છે એ કામ છે બધું કાચનું કામ છે. આ બધું મસ્તીનું મંદિર છે, ફિનિશિંગ કામ એકદમ કરેલું છે. ચાલો આપણે દાદાના દર્શન પણ અહીંથી કરીએ અને અંદર જઈએ. ચાલો, જય. આ છે કાચનું મંદિર છે. જો ચારેય બાજુ કાચ લગાવેલા છે. તમને પાછળ કરું કે આગળ કરું, બધી બાજુ કાચના બધા લગાવેલા છે બધા. બધું મસ્તીનું કાચથી બધી ભગવાનના, માતાજીના બધાના થોડા છે. જો ગંગામાં અવતર બતાવું તમને. જો બધું છે ને કાચનું બધું ડિઝાઇન બનાવેલ છે કાચથી છે, ગ્લાસ છે આ બધા.
પછી વાત ઇંગ્લિશ એટલે પછી
બહુ મસ્ત મંદિર છે કા?
ભૂલ ભૂલિયા લાગે.
આ આખે આખું મંદિર કાચનું છે, જ્યાં હોય ત્યાં બધે કાચનું. શીશ મહેલ મંદિર કહેવાય આને. તમે અહીંયા દર્શન કરવા આવ્યા છો તો તમે કરો.
હા, આખું મંદિર તમે જો ચારે બાજુ, તમે કોઈ બી જગ્યા જાઓ તો આખું કાચથી બધું ડિઝાઇન બધી કરેલી છે બધી. અને બધા પરિવારના બધા સજ્જનો બધા શીશ મહેલના દર્શન કરી રહ્યા છે બધા. અને હાલો આપણે એ લોકોએ દર્શન કરી લીધા, આપણે બાકી છે. ચાલો આપણે પણ હવે આગળ જઈએ અને દર્શન બધા કરી લઈએ. જો આખું ચારે બાજુ જો કાચનું મંદિર છે બધું. જો રથ બનાવેલ છે, કૃષ્ણ ભગવાન રથ ચલાવે છે ઘોડાથી લઈને આખા, હા આખો રથ બનાવેલો છે, કાચથી ટુકડાથી બધું બનાવેલું છે આ રથ. ચાલો આપણે આગળ જઈએ. ફોટો પડાવવા ઉભા રહી ગયા હતા, ફોટા પાડી લીધા છે. જઈએ, ચારે બાજુ કાચ લગાવેલા છે. ડિઝાઇન જુઓ તમે ખાલી મંદિરની બધી. માતાજી છે એના પાછળ બેકગ્રાઉન્ડ બનાવેલું છે આખે આખું કાચનું. તમે જો, હા રાધા કૃષ્ણજી છે. જો આખું ચારે બાજુ આખું બધું મંદિર છે. દાદા છે, હનુમાનજી મહારાજ,
રામ લક્ષ્મણ
રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી મહારાજ બધા છે.
એમ ન કરાય દીકરો.
તો તમે શીશ મહેલનો તમે આવ્યો છો, તમને ક્યાંય એવું નહીં લાગે કે જો કોઈ બી જગ્યાએ દિવાલ છે. ચારે બાજુ બધી બાજુ છે ને ગ્લાસ ગ્લાસ તમને જોવા મળશે બધે, ચારે બાજુ ગ્લાસ છે બધે. તારા સુરત છે. હા, શીશ મહેલના દર્શન કરી લીધા છે બધા પરિવારે. તમે પણ કર્યા છે ને મેં પણ કરી લીધા છે. ચાલો આપણે જઈએ.
જોઈ જો આને હું ખવડાવી દઉં આગળ.
શું છે મેં? ચાલો આપણે અહીંથી આગળ જઈએ. હા, હવે સીતારામ. ચાલો આપણે આગળ જઈએ, વધીએ.
પપ્પાએ છેલ્લેથી લેવાનું કીધું.
આ બધા આપણે લેવું તો આપણે હજી પહેલો જ દિવસ છે, હજી પહેલી જગ્યાએ આવ્યા છીએ. આપણે 15-20 દિવસ ફરશું તો એ બધું ઠેલામાં સામાન કઈ રીતે આપણે હાચવશું? છેલ્લે દિવસે આપણે આવશું ને ત્યારે પાછા આપણે જોઈ લેવું હો ને. સારું હાલો. ત્યાર પછી અમે આવી ગયા છીએ રામ દરબાર. ચાલો આપણે એના પણ દર્શન કરીએ. રામજી મંદિર છે આ. આ પણ આખું કાચનું બનાવેલું છે મંદિર. આપણે પણ ચાલો એના પણ દર્શન કરી લઈએ. આખું મંદિર કાચનું છે મિત્રો. જો
પૈસા લઈ લીધા.
વચ્ચે બિરાજમાન છે રામ, લક્ષ્મણ, જાનકી માતા. આ પણ મસ્તીનું આખું કાચનું મંદિર બનાવેલું છે, ખૂબ સરસ. લાલજી મહારાજ આપણે ઝુલાઈ લઈએ. ચાલો. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. જય બધા રાધા કૃષ્ણ, ભોળાનાથ, આ બધા
કયા ભગવાન?
દરેક ભગવાન શ્રી કૃષ્ણ, હનુમાનજી મહારાજ, કાલકા માતા, અંબે માતા, બધા અલગ અલગ બધા માતાજીની મૂર્તિ, ભગવાનની મૂર્તિ બિરાજમાન છે અહીંયા આ મંદિરની અંદર પણ. તો સર્વે દર્શન કરી રહ્યા છે, પણ આપ પણ એમનો દર્શનનો લાભ લ્યો. સરસ્વતી માતા છે.
ઉપર ટિકિટ લગભગ લે હે.
હા હા
અમે આવ્યા હતા ને તો ઉપર ટિકિટ લીધી હતી.
હા, તે હાલો પૂછો ટિકિટ કેટલી છે, શું છે, આપણે આવ્યા છીએ તો જવાનું હોય ને લે. હનુમાનજી મહારાજ, બધા મહારાજ ભગવાનની, દાદાની, બધા માતાજીઓની, બધી કૃષ્ણ ભગવાન, રાધા કૃષ્ણની બધી અલગ અલગ મૂર્તિ અહીંયા બિરાજમાન છે. અને આ પણ એક મંદિર આખું શીશ મહેલથી આખું જડિત છે. આ પણ આખું કોતરકામ બધું જે કાંઈ છે એ બધું ગ્લાસથી બધું બનાવેલું છે. આ નાના નાના ટુકડા જેવો થાય એનાથી બધું ડિઝાઇન કરેલું છે આ બધું. આ પણ એક સુંદર ખૂબસૂરત મંદિર છે આ બધું.
પપ્પા, ઓલું ડેમ જેવું છે, એમાંથી મંદિર દેખાડે 20 રૂપિયા.
એમના આપ દર્શન કરી રહ્યા છો.
ઓલું કેમ જેવું છે?
હા.
એમાં 20 રૂપિયા છે, એમાં બેહવાનો.
ક્યાં?
ઓલો ઓલામાં.
એમાં ક્યાં બેટા 20 રૂપિયા? એમાં તો ઇન્જેક્શન મારું તારે ઇન્જેક્શન 20 રૂપિયા. હાલ બતાય ક્યાં છે 20 રૂપિયા? હાલ બતાય, બતાય, હાલ હાલ હાલ. મીર બતાવે છે આપણને 20 રૂપિયા લઈ કે લઈ છે, એને આપણે બચાવીએ. ચાલો આવાજ આય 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 બેટા, આવાજ શું લખ્યું? આવાજ ચાલ. મંદિર પરિસર में शुगर की जांच, શું લખ્યું છે? બ્લડ પ્રેશર की जांच होती है. શું કીધું? મરાવું છે ઇન્જેક્શન? 20 રૂપિયામાં ઇન્જેક્શન. હે નથી મારું. ઉપર પણ રામાયણની આખું પ્રદર્શન છે બધું અહીંથી જે છે એ બધું. અને એમની ફક્ત અહીંયા 5 રૂપિયા ટિકિટ છે, તો આપણે ટિકિટ લઈ, ટિકિટ કાઉન્ટર ઉપર લઈ છે બધા ટિકિટ. અને ટિકિટ લઈને આપણે ચાલો ઉપર જઈએ અને આપણે પ્રદર્શનના દર્શન આપણે કરીએ. ચાલો, પણ રામાયણ આખી છે આમાં, ચાલો આપણે જોઈએ. આ પણ આખું ઉપર પહેલા માળે ફર્સ્ટ ફ્લોર પર આખું કાચથી જડિત છે બધું. જો કૃષ્ણ ભગવાન શ્રી રાસલીલા કરે છે. આ भगवान श्री कृष्ण मित्र सुदामा के पैर धोते हुए, ये दृश्य आप देखोगे तो आप तो ये मित्र की याद जरूर आपको आएगी। આ પણ એક લાવો લેવા જેવી વસ્તુ છે. ભગવાન શ્રી કૃષ્ણ મિત્ર સુદામાના પગ ધોવે. जटायु को संभालते हुए श्री भगवान राम और लक्ष्मण जी है। ચલો આગે દેખતે हैं सब. આ પણ એક દ્રશ્ય તમે જો, મહાભારતનું એક દ્રશ્ય છે, દ્રૌપદીના ચીર હરણ કરતા અને શ્રી કૃષ્ણજી દ્રૌપદીના ચીર પૂરતા પણ તમને અહીંયા દેખાશે. જો ભગવાન શ્રી કૃષ્ણ છે, દ્રૌપદી છે. આ પણ એક સુંદર દ્રશ્ય છે. જો મિત્રો, ગણેશજી માતા પિતા છે, આશીર્વાદ લઈ રહ્યા છે. કૈલાસ પર્વત ઉપર બેઠા છે ભોળાનાથ પાર્વતી માતા. આ છે શ્રી કૃષ્ણ ભગવાન માખણ ચોરની માખણ લીલા. જો કૃષ્ણ ભગવાન મિત્ર શું શું નથી કર્યું તમે જો. કૃષ્ણ ભગવાનને એક માખણ ચોરની પણ ઉપમા આપવામાં આવી છે. આ એ સુંદર દ્રશ્ય છે. આ છે મિત્રો હિરણ્યકૃષ્ણ વ્રત કરતા શ્રી નરસિંહ અવતાર છે આ. અને અહીંયા પણ એક લક્ષ્મણજીને મૂર્છા આવી ગઈ એ દ્રશ્ય છે આ. જાંબુવાન છે, શ્રી રામ છે, વેદજી છે, અંદર હનુમાનજી મહારાજ છે બધા. આ પણ એક દ્રશ્ય તમે જો, ઋષિ વિશ્વામિત્રી પરીક્ષા લેતે હુએ. આ ઋષિ છે વિશ્વામિત્રી રાજા હરિચંદ્ર એમની પરીક્ષા લે છે. જો આ એ દ્રશ્ય છે.
તો જે માતા શબરી માતા શ્રી રામ લક્ષ્મણજીને બોર ખવડાવે છે. જો ભગવાન રામ માતા શબરી જૂઠે બોર ખિલાતે હુએ. વાહ ભાઈ વાહ, ખૂબસૂરત પ્રદર્શનમાં દર્શાવે છે. સમુદ્ર મંથન કરે છે. એક બાજુ દેવો છે અને એક બાજુ દાનવો છે. સમુદ્ર મંથન છે. મિત્રો, એક કેવટનું દ્રશ્ય છે જે છે એ ભગવાન શ્રી રામના પગ ધોવે છે કેવટ, નાવડી આ કાંઠેથી પેલી બાજુ લઈ જવા માટે. અહીંયા મહાભારત અને રામની આખી લીલા બધી બતાવેલી છે બધી. આ એ બધું મંદિરમાં તમે જો આવો ઉપર તો એકવાર પ્રદર્શનનો લાભ અવશ્ય તમે લેજો. અમે પણ જો અહીંયા ઉપર આવીને બધા દર્શન બધી જગ્યાએ કર્યા છે બધા. અને ખૂબસૂરત બધું આ પ્રદર્શન છે અને એનો પણ તમે લાભ લેજો બધા, આવો ને ચોક્કસ તો.
હનુમાન દાદા સાથે છે.
હા, श्री राम दरबार से पवन सुत हनुमान अपनी छाती चीर कर श्री राम के दर्शन कराते हुए। હનુમાન દાદા શ્રી રામના દર્શન કરાવે છે એમની છાતી ચીરીને. જો મિત્રો, એકવાર જરૂરથી કોમેન્ટમાં દરેક મિત્રો જય શ્રી રામ લખી દેજો. બધા જે છે પ્રદર્શનમાં જે આપ જોઈ રહ્યા છો બધા રામાયણના અને મહાભારતના બધા દ્રશ્યો છે બધા. रावण के दरबार में अंगद का पैर उठाने की कोशिश करते हुए रावण के सैनिक। હા હા, અંગદજીનો પગ ઉચકાવે રાવણના સૈનિક છે બધા. જય શ્રી રામ. આ થઈ રહ્યું છે રામ અને રાવણનું યુદ્ધ છે આ. તો પ્રદર્શન તો તમે જુઓ કેટલું જબરજસ્ત બનાવેલું છે. આખું યુદ્ધ છે રામ અને રાવણનું. જો અહલ્યાજીનો ઉદ્ધાર કરતા શ્રી રામજી, ભગવાન શ્રી કૃષ્ણ કી માખન લીલા. સીતાજીનો સ્વયંવર માટે જે ધનુષ ઉપાડ્યું હતું ને, આ એ દ્રશ્ય છે. कुरुक्षेत्र में अर्जुन को उपदेश देते हुए श्री कृष्ण भगवान। વાહ ભાઈ વાહ.
આ છે રાધા રાણી ગામમાં પરસાવ ગામ છે ને, ત્યાં એને લાઠી માર કર્યો હતો કૃષ્ણ ભગવાન.
હા. હા. હા, કૃષ્ણ ભગવાને મિત્રો શું શું કામ નથી કર્યા તમે જોવો તો ખરા. રણછોડ કહેવાનો, માખણ ચોર કહેવાનો, કેટલી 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 એમની લીલા છે તમે જુઓ.
આપણે શીશ મહેલ અને મંદિરના દર્શન પ્રદર્શન પણ કરી લીધું ને હવે આપણે અહીંથી આગળ જઈએ. ચાલો, અહીંયા શ્રી કૃષ્ણ હરિધામ ટ્રસ્ટ ઘાટ છે આ. હાલો આપણે ઘાટ ઉપર જઈએ. હર હર મહાદેવ. મેં અત્યારે આવી ગયા છે મિત્રો ગંગા ઘાટ ઉપર ને આ છે મિત્રો ગંગા નદીનો નજારો. હા ભાઈ વાહ. વાહ ભાઈ વાહ, હર હર ગંગે. ચાલો બધા લોકો દર્શન કરી રહ્યા છે, આપણે ત્યાં જઈએ. ચાલો બા અને બાપા જો ગંગા મૈયા દર્શન કરી રહ્યા છે, બા દીવો કરે છે. બધા લોકો દર્શન કરી રહ્યા છે. હાલો આપણે ત્યાં દર્શન કરી લઈએ. બોલે ગંગે માત કે. હાલો હવે આપણે દર્શન કરી લઈએ. આ ઘાટ તમને દર્શન કરાવી દીધા છે. ચાલો હવે હું પણ દર્શન કરી દઉં.
હર હર ગંગે.
ગંગા માતાજીને શરણોમાં દીવો દીપ પ્રાગટ્ય કરી દીધું છે. ચાલો હવે આપણે જય ગંગા મૈયા, જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા. ગંગા તું તેરે ધામ મેં આએ.
તો હીર મહારાજના દર્શન કરી રહ્યો છે, દંડવત પ્રણામ કરી રહ્યો છે. તો ગાઈઝ મંદિરે આવી ગયા છે જમવા માટે. શ્રી સ્વામિનારાયણ મંદિરે છીએ અત્યારે અને હવે ભોજન પ્રસાદ લઈએ છે. ટાઈમ જો છે અત્યારે 8:20 થઈ ગઈ છે. ચાલો બધા પ્રસાદ લઈ લઈએ અને સરસ સારું એવું ભોજન છે, જમી લઈએ. ચાલો બધા, જો કઢી છે, રોટલી છે, ખીચડી છે, બટેકાનું શાક છે, પુલાવ ભાત છે અને આ છે રવો છે, છાશ છે. ચાલો સરસ મજાનું ભોજન આવી ગયું છે, આપણે જમી લઈએ. ચાલો દર્શન કરીએ આપણે મહારાજના અને ત્યાર પછી ભોજન કરી લઈએ. ચાલો તો જમી લો બેટા, ભૂખ લાગી ને? હે સારું, હાલો ખાવા મળજે હવે. તો ગાઈઝ ચાલો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ ઉપર સોવા માટે જઈએ છીએ. અને આપણે આ બ્લોગને પણ આપણે અહીંયા પૂરો કરશું, કેમ કે શીશ મહેલ તમને બતાવી દીધા, બે જગ્યાએ આપણે શીશ મહેલ ગયા હતા, ગંગા ઘાટ પણ આપણે જઈ આવ્યા છીએ, તો એ તમને બધું બતાવી દીધું છે. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને ફરી પાછા આપણે આવતીકાલે સવારે પાછા મળીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.